હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જશો. તો ચાલો આજે પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે ઘણા દિવસ પછી. તો વ્લોગને તમે છેલ્લે સુધી જોજો, મજા આવશે. અને ચેનલમાં નવા તો ચેનલને કરી દીધો સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો દોસ્તો, સપોર્ટ કરજો મને. તો ચાલો આજના વ્લોગની શરૂઆત કરીએ. તો દોસ્તો સવાર સવારમાં મોટર ચાલુ કરી દીધી છે, પાણી ચાલુ કરી દીધું છે જો ઝાડવાને પાવા માટે. અને તમને હું એક વસ્તુ દેખાડું, ગુવાર રોપ્યા હતા ને એ વેથ વેથે નથી થયા અને ગુવારની સિંગો લાગવા માંડી ગયા છે, ફૂલ આવી ગયા છે. તો હું તમને દેખાડું કે મસ્ત બિયારણ છે. અઠવાડિયા દસ દિવસમાં તો શાક થાય એવા થઈ જશે. જો તમને દેખાડું, જો દોસ્તો દેખાય છે ને સિંગો? જો આ પણ નાનો એવો છોડવો છે, આટલા છે, વધારે નથી, આટલા જ રૂપિયા છે. પણ થશે તો તો ખાતે નહીં ખૂટે એટલા થશે. જો મસ્ત નાની નાની ઝીણી ઝીણી સિંગો બેસી ગઈ છે ગુવારની, હો મસ્ત. જો જો પાણી ચાલુ કરી દીધું સવાર સવાર. તો દોસ્તો અહીંયા પાણી ચાલુ છે ને જો પાણી પીવાઈ ગયું છે. જો આ બાજુ પણ પાઈ દીધું છે અને અહીંયા પણ પાઈ દીધું છે. અને આ તમને મેં એક વીડિયો પૂછ્યું હતું ને, તો આ છે કોનોકાર્પસ, જે શરીર માટે નુકસાન કરે અને નજીક સુવાય નહીં, કારણ કે ઓક્સિજન લે અને કાર્બન ડાયોક્સાઇડ કાઢે. એટલે જે આપણે નોર્મલ ઝાડવા હોય ને લીમડા આંબા એના જેવું નથી. તો ચાલો પીવાઈ ગયું છે. જો અહીંયા પણ પાઈ દીધું છે. તો અહીંયાથી આપણે હાંધો કાઢી નાખશું, હાંધો કાઢી નાખશું અહીંયાથી. અહીંયાથી હાંધો કાઢી લીધો છે અને હવે નળીને મૂકી દઈશું છાંયે, અહીંયા મૂકી દઈશું. પેલી બાજુ અંજુ રાડો નાખે છે, લઈ આવી. આવું આવું બેટા. તો જો અહીંયા પણ પાઈ દીધું છે. તો દોસ્તો જો વાળીને મૂકી દીધી છે નળી, હવે મોટર બંધ કરી દીધી છે. આ જો ફાટી જાય છે તડકાની પડી પડી, જો પટ્ટી મારી છે ને એટલે અહીંયા છાયા મૂકવી પડે છે. હમણાં થોડીક વાર છાયા આવી જશે. ચાલો આપણે બંધ કરી દઈશું હવે મોટરને.
તો દોસ્તો, અત્યારે વાગે છે સાડા અગિયાર અને મસ્ત શાક બની ગયું છે, છોલે ચણા અને બટાકા. જો અંજુ પણ ખાય છે. અંજુ લાઈક કર દેંગે. તો ચાલો, મકાઈનો રોટલો છે, ડુંગળી છે અને શાક. તો ચાલો જમી લઈએ અને પછી મળીએ તમને. તો દોસ્તો, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને વાવાઝોડું ફૂલ આવી ગયું છે, પવન ફૂલ આવી ગયું છે અને ધૂળો કેવો ઉડે છે ને એ હું તમને દેખાડું. તો તમે જો લીમડો જુઓ અને પાછળ તમને દેખાતું છે. તો ચાલો દેખાડું તમને. જો દોસ્તો, આવી હાલત છે, જો જોઈ શકો છો તમે. આ બાજુ લીમડા જો, નકરી ધૂળ ધૂળ ઉડે છે. રૂમમાં પણ કરી ગઈ છે. હું તમને એ પણ દેખાડું કે બારી પેક છે ને તો પણ એટલી ઉડે છે. અહીંયા જુઓ દોસ્તો, અહીંયા સામે કંઈ દેખાતું નથી ને, જો કેટલી માટી ઉડે છે, જોઈ શકો છો તમે. એકવાર વરસાદ આવી જાય ને તો બધું ટીપાઈ જાય, બાકી બહુ ઉડે છે. જુઓ તમે, તમે અંદાજો ન લગાવી શકો ને એટલું ઉડે છે એમ. તમે જોઈ શકતા છો, અહીંયાથી આગળ કંઈ દેખાતું નથી. જો આ થાંભલા જ છે ને એના પાછળ કંઈ નથી દેખાતું. જો આ મોટું ઝાડવું છે ને આંસુ આંસુ દેખાય છે, સમજી શકો છો તમે. ચાલો પેલી બાજુ તમને દેખાડું, એ બાજુ પણ બહુ ઉડે છે. કેટલું બધું ઉડશે જુઓ. અને તમારા ગામમાં વાવાઝોડું આવ્યું નથી આવ્યું કોમેન્ટ જરૂર કરજો. જો ખતરનાક ઉડે છે, જો આંખ પણ ના ખુલે ને એટલું ઉડે છે. આ જોવો દોસ્તો.
તો દોસ્તો, અત્યારે વાગે છે હાથના હાથ ને લાઇટો ચાલુ કરવા ગયો તો કરી આવ્યો. અને આ છે લીમડો, લીમડાના ડાળા અને લીમડાના મોર. તો આનું શું કરવાનું હોય ને એ આપણે બીજા બ્લોગમાં જણાવશું તમને કે આનું શું કરવા લઈ જાઉં છું. તો આજનો વિડીયો આ સુધી જ. વિડીયો તમને ગમે તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, thank you.